જેમ આપે પાક પાણીના ફિગર સાંભળ્યા કે આ વખતે 40, 40.5 લાખ ટન જેવો મગફળીનો પાક સૌરાષ્ટ્રમાં થવાનો છે, જે ગયા વર્ષ સરખામણી ઘણો જ વધારે છે. ગયા વર્ષે લગભગ 25થી 26 લાખ જેવું ઉત્પાદન હતું, તો દોઢો પાક છે એવું કહી શકાય. તો એ મગફળીના નિકાલ યોગ્ય રીતે થઈ જાય અને ખેડૂતોને મગફળીના ભાવ સારા આવે કે જેના કારણે મગફળી વાવવા માટે એમનો ઉત્સાહ બરકરાર રહે, એટલા માટે શિંગદાણા અને મગફળીના તેલ, શિંગતેલનો વપરાશ વધે એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેનાથી આ માલનો યોગ્ય રીતે નિકાલ થઈ જાય. તમને બધાને ખબર જ હશે કે આપણો દેશ આપણી જે ખાદ્ય તેલની કુલ જરૂરિયાત છે એનું 65% જેટલું ખાદ્ય તેલ આપણે આયાત કરવું પડે છે. મસ્ટર્ડ એટલે કે જે રાઈ, સરસવ અને મગફળી એ બે સ્વદેશી તેલીબિયા એવા છે કે જેમાં તેલની માત્રા વધારે છે. એટલે આપણી જો ખાદ્ય તેલની જે આપણી શોર્ટેજ છે ભાંગવી હોય કે આપણી ભૂખ ભાંગવી હોય તો મગફળી અને મસ્ટર્ડ સીડને વધારેમાં વધારે પ્રોત્સાહન આપવું એ જરૂરી છે. એ કારણસર મગફળીનો, શિંગદાણા અને મગફળીના તેલનો વપરાશ વધે એ માટે અમે સરકાર તરફથી પણ થોડા સહકારની અપેક્ષા રાખીએ છીએ. એટલે એક્સપોર્ટમાં તો શું છે કે એક્સપોર્ટની માર્કેટ તો શિંગદાણાની આપણે ત્યાંથી છે જ ને, આપણા શિંગદાણાની દર વર્ષે સારી એવી ક્વોન્ટિટીમાં એક્સપોર્ટ થાય છે અને છેલ્લા 2 વર્ષના હિસાબથી શિંગતેલની પણ નિકાસ થાય છે. પણ તેલની તો હું વાત નથી કરતો, પણ જે શિંગદાણાની નિકાસ થાય છે એના ઉપર સરકાર તરફથી કોઈ કેન્દ્ર સરકાર તરફથી પ્રોત્સાહન મળતું નથી. બીજી ગમે તે ચીજ જણસીની તમે નિકાસ કરો તો એના પર ડ્યુટી ડ્રોબેક સ્કીમની નીચે સરકાર 5થી 10% સુધીના ઇન્સેન્ટિવ આપે છે. શિંગદાણા અને શિંગફોડના નિકાસ પર કોઈ આવા એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મળતા નથી. તો એ ઇન્સેન્ટિવ મળે એના માટે અમે રજૂઆત કરતા આવ્યા છે ને હવે વધારે ઉગ્રતાથી એ રજૂઆત કરવાના છીએ. સરકારનું એવું સૂચન છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની બદલે ખુલ્લી માર્કેટમાં મગફળી જે ભાવે વેચાય અને ટેકાનો જે ભાવ હોય એ ડિફરન્સ ખેડૂતોને રોકડ સહાય રૂપે ચૂકવી આપો. ધારો કે 1356 રૂપિયા 20 કિલોનો ટેકાનો ભાવ છે અને બજારમાં 100 ને 1200 રૂપિયામાં એક મગફળી વેચાણી, તો જે ડિફરન્સનું 156 રૂપિયા છે એ સીધા ખેડૂતોની આટલી મગફળી હતી તો એ ડિફરન્સનો રકમ ખેડૂતોના ખાતામાં ઓટોમેટિક જમા કરાવી નાખો. તો એનાથી શું ફાયદો થાય કે ખેડૂતોને એની નિપજના પૂરેપૂરા ભાવ મળી જાય અને જેટલું નીચું વેચાય એટલું એને કેશ રોકડ સહાય મળી જાય છે. અને બજારમાં મિલોને સસ્તા ભાવે તેલ મળે તો મિલોની પડતર નીચે આવે અને સસ્તા ભાવે બજારમાં તેલ વેચી શકે તો આમ પ્રજાને સસ્તા ભાવે તેલ મળે એ ફાયદો થાય. એટલા માટે અમે આ ભાવાંતર યોજનાની સિફારિશ કરી હતી. કદાચ પેકર્સ હશે, ઉત્પાદક નહીં હોય. અને આ તમે જે કહો છો, મને એમ છે આજે ગુજરાત સમાચાર લખ્યું છે કપાસિયા તેલની બદલે આ પામોલિન અને સોયાબીનનું મિક્સર થયું છે એવું છે. શિંગતેલમાં નથી થતું, કારણ કે શિંગતેલ શું છે કે ભેળસેળ કરી હોય ને તો સામાન્ય માણસ એ સુગંધ ઉપરથી કે એની થિકનેસ ઉપરથી પકડી શકે છે. એમાં કંઈ રિફાઇન ઘી હોય તો કલર ઝાંખો થઈ જાય, સુગંધ સરખી ના આવે, થોડું દેખાવમાં પાતળું વધારે લાગે, એ ખબર પડી જાય છે. એટલે સામાન્ય લોકોની ખબર ને શિંગતેલ ખાવાવાળો જે વર્ગ છે ને એ બહુ ઓછો છે, પણ એ જે શિંગતેલ ખાવાવાળો વર્ગ છે એ વફાદાર છે અને એ પર્ટિક્યુલર બ્રાન્ડેડ જ વસ્તુ ખરીદે છે. ગમે તે વ્યક્તિ આવીને શિંગતેલ ભરે તો એ જલ્દી હવે બજારમાં એક્સેપ્ટ થતું નથી, બ્રાન્ડેડ તેલ જ ખરીદે છે. એટલે હું આટલા ખાતરીપૂર્વક કહી શકું છું કે અમારે ઉત્પાદન લેવલે ક્યાંય ભેળસેળ થતી એવું મને લાગતું નથી. જે સોમામાંથી પાર્ટીશન થયું અને ચારેક વર્ષનો સંબંધ થઈ ગયો, એટલે જે મનદુખ હોય એના ઉપર આ સમયે થોડુંક મલમપટ્ટી કરી દીધી છે. અને આ ફંક્શન મેં કર્યું ત્યારે સોમાના તમામ હોદ્દેદારોને મેં આમંત્રણ પણ મોકલ્યા હતા. એમાંથી એકાદ હોદ્દેદાર હાજર પણ રહ્યા છે. એટલે મેં મૈત્રીનો હાથ લંબાવ્યો છે. હવે એમના તરફથી શું પ્રતિસાદ આવે છે એના ઉપર આપણે.